નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ આર્ટ ઓફ લિવિંગ દ્વારા સયાજી હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તની જરૂરિયાત અનેક સર્જરીઓમાં, થેલેસેમિયાના દર્દીઓને, કિડની ડાયાલિસિસ સહિત અન્ય રોગોમાં પડે છે. ગરીબ અને જરૂરિયાતમંદ વર્ગને આ રક્ત મેળવવું એ નાણાકીય રીતે પણ મુશ્કેલ બની રહે છે અને તેઓ માટે માત્ર સરકારી હોસ્પિટલ જ વિકલ્પ બને છે. આ શિબિરનો એકમાત્ર હેતુ એ આ વર્ગને જીવન બચાવ માટે રક્ત મેળવવામાં મુશ્કેલી ના થાય અને સરળ રીતે રક્ત ઉપલબ્ધ થઈ શકે તે માટેનો હતો એમ આર્ટ ઓફ લિવિંગની ફેકલ્ટી અને ગુજરાત સ્ટેટ મીડિયા કોઓર્ડિનેટર જીતેન્દ્ર ખીમનાણીએ જણાવ્યું હતું.
આર્ટ ઓફ લિવિંગ દ્વારા આજે રવિવારે સવારના દસથી ચાર વાગ્યા સુધી સન ફાર્મા રોડ પર બ્લડ કેમ્પ ડોનેશનનું આયોજન કરેલ છે. એસએસજી હોસ્પિટલના સહયોગથી અમે આ કાર્ય કરી રહ્યા છે. એકસો આઠ યુનિટ આજે બ્લડ ડોનેશન કલેક્ટ કરવાનું અમારો સંકલ્પ છે. ભારત દેશમાં દર પાંચ સેકન્ડે એક બ્લડ યુનિટની જરૂરત પડે છે અને એટલે જ અમે આ વડોદરા અને વડોદરાના આસપાસના શહેરોને સહાયતા થઈ શકે એના માટે આર્ટ ઓફ લિવિંગ વડોદરા અને એસએસજી હોસ્પિટલના સહયોગથી આ કાર્ય કરેલ છે. આર્ટ ઓફ લિવિંગ ઘણા બધા સામાજિક કાર્યોમાં જોડાયેલું છે. આવી જ રીતે અમે દર વર્ષે આ કેમ્પ કરતા રહીશું અને સમાજને કેવી રીતે અમે ઉપયોગી થઈ શકીએ એના માટે અમારો અવિરત પ્રયાસ રહેશે.
આ શિબિરમાં એસએસજી હોસ્પિટલના સહયોગથી આશરે એકસો આઠ જેટલું બ્લડ યુનિટ એકત્રિત કરાયું હતું. શિબિરમાં શહેરના અનેક રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરીને રક્તદાન મહાદાનની ઉક્તિને ચરિતાર્થ કરી હતી. આર્ટ ઓફ લિવિંગના અનુયાયીઓ દ્વારા પણ આ શિબિરમાં રક્તદાન કરીને સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
આજે આર્ટ ઓફ લિવિંગના સાનિધ્યમાં જે આજે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે, એમાં મેં આજે પચાસમી વખત બ્લડ ડોનેશન કર્યું છે અને પચાસમી વખત બ્લડ ડોનેશન કરતાં મને બહુ જ આનંદની લાગણી થાય છે અને હજી પણ એવું થાય છે કે હું બ્લડ ડોનેશન કરતો જ રહીશ. અને આર્ટ ઓફ લિવિંગને આ ઇનિશિએશન લેવા માટે ખૂબ જ ખૂબ જ ધન્યવાદ આપું છું અને ગુરુદેવના બધા પર આશીર્વાદ રહે એવી પ્રાર્થના સાથે thank you very much.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.